જલ કેરી મછલી જલમાં વિયાણી, જલ કેરી મછલી જલમાં વિયાણી, ડાયમાં કહાં સે પધરાયા રે. હો જી હો. જળની માછલી હોય ને, જળમાં જ ઈંડું મૂકે ને, બરાબર છે ને? પણ એ ઈંડું એ માછલીમાં પધરાવવા કોણ ગયું તું એમ કે છે પરીક્ષિત કે છે, એ રે ઈંડામાં એ છીંડા નોતા ભાઈ રે ઈંડામાં, એ ઈંડામાં ક્યાંય કોઈ કાણું હતું કે કોઈ શ્વાસ પૂરી શકે એવું હતું ગુરુજી? એ પવન એમાં કહાં સે પધરાયા રે. ઓ જી હો. ઇતના ભેદ ગુરુજી હમકો બતાવો, સમજ પકડ ગુરુ મોરી ભૈયા રે. હો જી હો.